નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
LAKHTAR તાલુકાના નાના કેવડિયા ગામમાં શૈલેન્દ્રસિંહ જટુભાની વાડીએ વાવેલ વેદા સીડ્સની ધર્મા ગોલ્ડ કપાસની જાતનું નિદર્શન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કપાસનું વૈજ્ઞાનિક પદ્ધતિથી ખેતી કરવી અને ધર્મા ગોલ્ડ જેવી સારી જાતનું બિયારણની પસંદગી કરી કપાસમાં વધારે ઉત્પાદન કેમ લેવું જેવી ખેતી પદ્ધતિની વિગતવાર ચર્ચા કરવામાં આવી હતી અને માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. જેમાં ગામના પ્રગતિશીલ ખેડૂતો, આગેવાનો, ગ્રામજનો, ઉપસરપંચ ભરતસિંહ ઝાલા સહિતના હાજરી આપી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે થઈ શક્તિસિંહ ઝાલા, દિગપાલસિંહ ઝાલા સહિતના લોકોએ ભારે જહેમત ઉઠાવી હતી.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું Yogendrasinh Jadeja, Veda Seeds Private Limited Guntur as area manager. આજે તારીખ છે 11/10/2025ના રોજ ગામ નાના કેવડિયા. તો આજે આપણે ધર્મા ગોલ્ડ કપાસ નિદર્શનનું કાર્યક્રમનું આયોજન કરેલું છે. તો આજે નાના કેવડિયા ગામ અને આજુબાજુ મોઢવાણા પેરડાના ખેડૂતો પણ અહીંયા ઉપસ્થિત રહેલા છે આ મિટિંગમાં. તો આજે અમારા ખેડૂતનું હું કહીશ કે એમને પહેલાં તો એમનો પોતાનો પરિચય આપે. તો તમારો પરિચય આપશો?
મારો પરિચય રામદેવસિંહ પ્રવીણસિંહ, ગામ નાના કેવડિયા.
હા, તમારો મોબાઈલ નંબર?
મારો મોબાઈલ નંબર 97251 65333.
તમે કપાસ વાવો છો?
મારો, હા.
કેટલા એકરનો વાવ્યો છે?
મારે આમ માનો તો 8 એકર.
હા, 8 એકરમાં કપાસ વાવેલો છે, પણ ધર્મા ગોલ્ડ નથી વાવ્યો, બીજું વાવેલું.
બીજું વાવેલું.
ઓકે, તો તમે જે આ કપાસ જોવા આવ્યા તો આ ખેડૂત અમારા છે શૈલેન્દ્રસિંહ જટુભા ઝાલા, જેમનો પ્લોટ છે. તો તેમને 5/6/2025ના રોજ આ ધર્મા ગોલ્ડનું વાવેતર 2 પેકેટનું એમને વાવેતર કરેલું છે. તો રામદેવસિંહ, તમે જે આ પ્લોટ જોયો એમાં તમને શું લાગે છે? તમારા પ્લોટ તમે કપાસ વાવો જ છો, તો આમાં તમને કેવું લાગે છે?
મારા પ્લોટમાં કપાસ સારો જ છે, પણ એથી આ કપાસ બહુ સારો છે ધર્મગોલ્ડ.
ઓકે,
હા, એની ધર્મગોલ્ડની એક ખાસિયત છે, બધા આમ ડાળીમાં જો ને, હા, ઉપર તો હા ચાર.
મતલબ જોવા જઈએ તો ઉપરના તે 4 છે, 1 2 3 4 છે, બરોબર. અને વીણવામાં કેમ તમને આમ જોતા જ ફૂલેલો કપાસ કેવો લાગે છે?
હા, ખુલ્લો કપા લાગે છે.
હા, અને બગડેલો એવું કંઈ લાગે છે પેશી કે એવું કંઈ?
ના.
બરોબર. તો બીજા બધા પણ ખેડૂતો અહીં ઘણા બધા આવી અને અત્યારે મિટિંગનું પણ આયોજન કરેલું છે અને ખેડૂતો પોતા કપાસનું પણ નિદર્શન કરી રહ્યા છે. તો અમારા ગામના બીજા ખેડૂત છે શ્રીપાલસિંહ, તો એમને કહીશ કે એ પણ અહીંયા આવે. આવો શ્રીપાલસિંહ.
શું આવો?
બંધ ગેટ.
બંધ.